નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. અમરેલી શહેરની પ્રખ્યાત દાબેલી રેસ્ટોરન્ટ એટલે બિનહરીફ દાબેલી, જેમણે આજ રોજ પોતાના સ્વાદ અને સુગંધ બંનેનો સંગમ કરતા લોકોના સ્વાદ વિશ્વાસને પારખી પંજાબી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયન ફૂડની શરૂઆત કરી છે. આ પ્રસંગે શહેરના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ અને સત્તાધાર જગ્યાના મહંતશ્રીની સાથે મિત્રો, ગ્રાહકો તેમજ કુટુંબીજનોના આશીર્વાદથી નવું સોપાન શરૂ કરવામાં આવ્યું છે. રવિભાઈ તેમજ શ્રી જયરામભાઈને લોકસામના ટીમ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવીએ છીએ.
નમસ્કાર. આજ રોજ બિનહરીફ કચ્છી દાબેલીનું નવું સોપાન અમે લોકો સમક્ષ મૂકી રહ્યા છીએ, જેમાં પંજાબી, ચાઇનીઝ, સાઉથ ઇન્ડિયન. ચૌદ ઓગસ્ટના શુભ દિને અમે ઉદ્ઘાટન કરી રહ્યા છીએ, જેમાં કૌશિકભાઈ વેકરિયા, દિવસ સત્તાધારના મહંત હરિભગત અને બીએપીએસના સાધુચરી સ્વામી દ્વારા ઉદ્ઘાટન કરેલ છે. મારું નામ રવિભાઈ, અમરેલી બિનહરીફ દાબેલીવાળા તરફથી સૌને આગ્રહ છે કે અચૂક સ્વાદના શોખીનોને લાભ લેવા વિનંતી. Punjabi, Chinese, South Indian snack, બધી પ્રકારના પંજાબી શાક મળશે અને બેસવાની વ્યવસ્થા અને પાર્કિંગની વ્યવસ્થા પણ રાખેલ છે અને પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.